દોસ્તો, એક વાત તમને કહીશ તો તમારા હોશ ઉડી જશે. મને આજે પણ બરાબર યાદ છે કે જ્યારે હું એક છોકરાને તેના ઘરે ટ્યુશન ક્લાસ લેવા જતી હતી, તે સમય ખૂબ જ સારો હતો. એક દિવસની વાત છે. હું દરરોજની જેમ તેના ઘરે તેનું ટ્યુશન ક્લાસ આપવા માટે ગઈ, ત્યારે મોસમ થોડુંક અનોખું લાગતું હતું કે થોડી વારમાં વરસાદ આવશે અને ઠંડી હવા પણ આવી રહી હતી. થોડીવાર પછી અચાનક જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. વરસાદ એટલો ભયંકર પડી રહ્યો હતો કે બહાર નીકળવું મુશ્કેલ હતું. મને ચિંતા થવા લાગી કે હવે ઘરે કેમ જઈશ? ત્યાં અચાનક તેના ઘરમાં ફોન વાગ્યો. તે મારા પપ્પાનો ફોન હતો. મારા પપ્પાએ કહ્યું કે આજે રંજનને તારા ઘરે જ રોકી લેજે. તેને કહ્યું, વાહ અંકલ. મારા પપ્પાને ખબર હતી કે આજે તેના ઘરે પણ કોઈ નથી. મારા પપ્પાને તે વાત પણ જણાવી અને મને પોતાના ઘરે રોકી લીધી. મને થોડુંક અજીબ લાગી રહ્યું હતું, કારણ કે હું પહેલી વખત તેના ઘરે રોકાઈ ગઈ હતી. થોડીવાર પછી તેને બંને માટે ગરમાગરમ ચા બનાવી અને મને કહ્યું, મેડમ, તમે આરામથી બેસો, આપણે બંને વરસાદ બંધ થાય તે રાહ જોઈશું. પણ વરસાદ રોકાયો એવું મને લાગતું ન હતું. હવે રાત થવા લાગી ત્યારે તેને કહ્યું, ચાલો કંઈક સારું જમવાનું બનાવીએ. અમે બંને કિચનમાં જઈ નૂડલ્સ બનાવ્યા અને બંને સાથે ખાતા ખાતા ઘણી બધી વાતો કરી. મને લાગ્યું કે હવે અમારી દોસ્તી જામી રહી છે. અમે બંને નાનપણથી મિત્રો હતા અને અમે તે નાનપણની વાતો કરી રહ્યા હતા. થોડીવાર પછી તેને કહ્યું, ચાલો કંઈક રમત રમીએ. તેણે લૂડો રમવા માટે ફોન બહાર કાઢ્યો અને અમે બંને રમવા લાગ્યા. રમતા રમતા અમારે બંનેની મસ્કરી પણ શરૂ હતી. મને વારંવાર અવનવી જગ્યાએ ટચ કરીને તંગ કરી રહ્યો હતો અને મને ખીજવવાનો કોઈ મોકો છોડતો ન હતો. આખું ઘર અમારા હસવાથી મૂજી રહ્યું હતું. અડધી રાત્રિ થઈ ગઈ હતી અને હું થાકી ગઈ હતી, માટે તે એક ચાદર લાવી અને મને કહ્યું, તમે આરામ કરો, હું બીજા રૂમમાં સૂઈ જાઉં છું. પરંતુ મને નીંદર નહોતી આવી રહી. મેં તેને બોલાવ્યું. મેં તેને કહ્યું, નીંદર નથી આવતી, ચાલ આપણે બંને બેસીને વાતો કરીએ. તે મારી બાજુમાં આવીને બેસી ગયો. અમે બંને વાતો કરવા લાગ્યા. અચાનક મને કહ્યું, મેડમજી, તમને ખબર છે, નાનપણમાં હું તમને પસંદ કરતો હતો. અમારા બંનેની વાત ચાલી રહી હતી ત્યાં અચાનક લાઇટ જતી રહી. આખા ઘરમાં અંધારું થઈ ગયું હતું અને વરસાદનો અવાજ સાથે વીજળીનો ગડબડાટ ખૂબ જ આવી રહ્યો હતો. વીજળીની મીણબત્તી ચલાવી થોડુંક અજવાળું કર્યું. મને ખૂબ જ ડર લાગી રહ્યો હતો. તેણે મને કહ્યું, મેડમ, ડરવાની જરૂર નથી, હું તમારી સાથે છું. હું તેની વાત સાંભળીને ધીમે ધીમે વરસાદ ઓછો થવા લાગ્યો અને મને પૂછ્યું, મેડમજી, તમારું સપનું શું છે? મેં કહ્યું, મારા માતા પિતાનું નામ એક દિવસ રોશન કરીશ એવું મારું સપનું છે અને હું પોતાને સાબિત કરીશ. ત્યાં તે બોલ્યું, મને ભરોસો છે કે તું તારું સપનું પૂરું કરીશ. મેં તને પૂછ્યું, તારું સપનું શું છે?
તેણે હસતા હસતા કહ્યું, મારું સપનું કે છે કે હંમેશા મારા નજીકના લોકોને ખુશ કરું અને ખાસ કરીને તમને હું ખુશ કરું. હવે મારા દિલની ધડકન તેજ થઈ ગઈ હતી. પછી અમને એવું લાગ્યું કે હવે સૂઈ જવું જોઈએ. હું મારા રૂમમાં જતી રહી અને તે પોતાના રૂમમાં જતો રહ્યો. મને આખી રાત નીંદર ન આવી. હું બસ તેની આ વિશે વિચારતી રહી. સવારે જ્યારે હું ઉઠી ત્યારે તે ચા બનાવી રહ્યો હતો અને તેણે કહ્યું, હવે વાતાવરણ સારું થઈ ગયું છે, તમે ઘરે જ રહી શકો છો. તેણે કહ્યું, હા, પણ મને આ રાત હંમેશા યાદ રહેશે. જ્યારે હું ઘરે આવી ત્યારે પણ હું તે રાતના વિચારો કરતી રહી હતી. મારા દિલમાંથી અને મારા વિચારમાંથી જવાનું નામ નહોતું લેતો. આ એવી એક વિચિત્ર અનુભવ હતો. શું આ દોસ્તી હતી કે પછી તેનાથી પણ આગળ? હું સ્વીકારવાથી ડરી રહી હતી. થોડા દિવસ સુધી મેં તેની સાથે સંપર્ક ન કર્યું. અમે બંને ટ્યુશનના બાને મળતા હતા, પણ સામાન્ય વાત થતી હતી. હું તેની સાથે નજર નથી મેળવી શકતી. એક દિવસ તેણે મને પૂછ્યું, મેડમ, શું થયું? તમે મારી સાથે વાત કેમ નથી કરતા? મેં તેની સામે જોયું અને કહ્યું કે બધું બરાબર છે, પરંતુ મારો અવાજ ગભરાયેલો હતો. તે મારી નજીક આવ્યો અને બોલ્યો, મને ખબર છે કે કઈ વાત તો છે, તમે મને કહેવા નથી માંગતા. હું થોડી વાર માટે ચૂપ રહી, પછી હિંમત ભેગી કરીને કહ્યું, જ્યારે હું તારા માટે ઘરે રોકાઈ હતી ત્યારે મને ખૂબ જ સારું લાગ્યું, પણ હવે હું સમજી નથી શકતી કે આ દોસ્તી છે કે પછી તેનાથી વધારે. મેં ઘણો વિચાર કર્યો. એટલે કહેતા તે મારી સામું જોયું અને આંખોમાં એક અજીબ પ્રકારની ખુશી હતી અને તે મુસ્કાળતા મુસ્કુરતા બોલ્યા, મેડમ, હું પણ ઘણા સમયથી આ વિચારી રહ્યો છું, પરંતુ મને કહેવાનો મોકો જ નથી મળતો. તમે મારા માટે એક દોસ્ત નથી, પણ તેનાથી પણ વધારે છો. એના વાત સાંભળીને હું થોડીવાર માટે હેરાન થઈ ગઈ કે મને સમજવામાં નહોતું આવતું કે તેને શું કહેવું, પરંતુ મારા દિલની અંદર એક ઠંડક હતી. મને લાગ્યું કે મારા મનનો બોજ બધો ઉતરી ગયો. મેં તેને ધીરેથી કહ્યું, તો આજ આપણે હવે શું કરીશું? તેણે હસતા હસતા કહ્યું, મેડમ, આપણે તે જ કરીશું જે આપણને સારું લાગે. કોઈ ઉતાવળ તો નથી ને? આપણે એકબીજાનો સાથ નિભાવીશું. તેની વાત સાંભળી મારી આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. તે દિવસ અમારા સંબંધની દિશા બદલાઈ ગઈ. હવે ટ્યુશન ફક્ત ભણવાનું બહાનું હતું. અમે બંને અમારા સંબંધને સમય આપ્યું, એકબીજાને બરાબર સમજ્યા. તે રાત અમારા જીવનની સૌથી ખૂબસૂરત રાત હતી. અમારા બંનેની દોસ્તી એક નવા સંબંધ ઉપર જઈને ઊભી હતી. ટ્યુશન તો ફક્ત હવે એક બહાનું હતું, પરંતુ તેની પાછળની કહાની બીજી જ હતી. હું રોજ તેની રાહ જોતી. એક દિવસ તેને કહ્યું, મેડમ, શું તમે વિચાર્યું જ છે કે આપણે બંને આ જ રીતે રહીશું તો જિંદગી કેટલી ખૂબસૂરત હશે? તેની વાતો સાંભળીને હસવા લાગ્યો અને કહ્યું, જિંદગી જ્યારે ખૂબસૂરત થઈ છે ક્યારે તું મારી સાથે હશે? અમારી વાતો હવે ઘણા બધા સપનાને જન્મ આપી રહ્યા હતા. ધીરે ધીરે અમારી વચ્ચેનો વાતો અમારા પરિવારમાં પણ ખબર પડી ગઈ. મારા મમ્મી પપ્પા પહેલેથી જ તેને પસંદ કરતા હતા અને તેના પરિવાર પણ મને પોતાની દીકરી જેમ સાચવતા હતા. એક દિવસ તેને મને બગીચાની અંદર બોલાવીને કહ્યું, મેડમ, હું તમને ને કંઈક કહેવા માગું છું. તમે મારો હાથ પકડ્યો અને કહ્યું, તારો સાથ મારી જિંદગી માટે જરૂરી છે. શું તું મારી જિંદગીની અંદર આવવા માટે તૈયાર છું? તેની વાત સાંભળીને મારી આંખોમાંથી આંસુ આવી ગયા. મેં તેને ધીમે ધીમે કહ્યું, મારા માટે એ માણસ પણ મારો વિશ્વાસ છે, મારો સહારો છે અને હું હંમેશા તારી સાથે રહેવા માગું છું. અને બંને પોતાના ઘરે વાત જણાવી અને પરિવાર પણ અમારા સંબંધને સ્વીકારી લીધો. અને થોડા સમય પછી અમારા બંનેની સગાઈ થઈ ગઈ. એક દિવસ હું તેની સાથે ઊભી રહી હતી ત્યારે મને તે વરસાદની વાત ફરીવાર યાદ આવી. અમે બંને નક્કી કર્યું કે લગ્ન પહેલાં અમે પોતપોતાના ભણતર ઉપર ધ્યાન આપીશું, જેથી કરીને આગળ જતાં કોઈ તકલીફ ન પડે. થોડા સમય પછી તેની એક મોટી કંપનીમાં નોકરી લાગી અને હું પણ સ્કૂલની અંદર ટીચરની નોકરી કરવા લાગી અને અમારા લગ્ન થઈ ગયા છીએ અને અમે બહુ ખુશ છીએ. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો દોસ્તો. ધન્યવાદ.